તમારે અંકિતાબેન મેન મેન મોટો મોટો પ્રશ્ન અને બધા હવે કોમેન્ટ કરે છે, કેમ કે બધી હા, પેલા ઉભા રહો શાંતિથી, નિરાતે.
મેન પ્રશ્ન એ પૂછે.
આપણે અંકિતાબેન એક તમારા બધાનો પ્રશ્નનો જવાબ તમને આમાં મળી જશે કે અંકિતાબેન કયા ફિલ્ડમાં જવાના છે ને શું કામ ભણવા નથી જવાનું, એને કોણ ના પાડે છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. આજે તો આપણે વહેલા વહેલા ઉઠી ગયા છે. જો નાના તારા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે શિરામણ બનાવવાનું છે. પહેલાં તો ઉઠીને સીધા જ નાય જ નાખ્યા છે, એમ કીધું હવે શિરામણ બનાવી નિરાતે. અને શિવાની બેન હજુ હુતા છે, હજુ આજે નથી જાગી, નકર તો આવા ટાણે જાગી જ જાય. કાલે તો આવા ટાણે જાગી જાય ને પછી પાછી હુરાઈ દીધી એટલે હુઈ ગયા, અને આજ તો હજુ જાગી જ નથી, એટલે નિરાતે નીંદર કરે છે અને હજુ હંધાઈ નીંદર જ કરે છે. બા જાગી જશે અને હું જાગી ગઈ છું અને બે હા હું જાગી જાય છે ને બા એને દોવાની હોય એટલે એ દોવા જતા રહ્યા છે અને મારે હવે લોટ બાંધીને રોટલી બનાવવાની છે. એટલે શિવાની નથી જાગીને કાં ફટાફટ રોટલીને એવું બધું બનાવી નાખ્યું ને બહાર ચૂલે જ આપણે રોટલી આજે બનાવશું. બાળ લેવું સરખું થાય તો, નકર તો પછી ગેસ માથે પણ આપણે બનાવી નાખવી. અને 6 વાગ્યા છે અત્યારે. જો 6 વાગે અમારા ગામમાં મોરલો બોલે, એટલે અત્યારે જો મોરલો બોલો છે તો ફીટ અત્યારે 6 થઈ ગયા છે અને આપણે નાન રેડી થઈ ગયા છે. તો હવે ફટાફટ શિરામણ કરવા આવી. તો શેતુરીમાં પક્ષીઓ તો બધા જાગી ગયા છે, કિલ કિલ ચાલુ કરી દીધું છે અને શેતુરી અત્યારમાં ખાવાનું હાલે. અને સરસ મજાનું આજે પણ આવું કાંક વાતાવરણ છે. હજુ સૂરજ દાદા કઈ દેખાતા નથી ને કબૂતર હવે આવવા મળ્યા છે. જો આમાં તારે કેટલાય કબૂતર બેઠા છે અને પછી અહીંયા થોડી ઘણી સણ હોય ને તો અહીંયા કબૂતર આવશે. તો પેલા આપણે રોટલી બનાવ્યા પહેલા કબૂતરને એકવાર સણ નાખી અને પછી આપણે રોટલી બનાવવાનું ચાલુ કરશું, એટલે કબૂતર આવવા મળે તો એને પણ સણવાનું તો થઈ જાય. કુલર બંધ કરી દીધું છે તો અંકિતાબેનને નીંદર ઉઠતી નથી. પેલા અંકિતાબેનને જગાડતા જઈએ. જાગો, હમણાં શિવાની જાગશે ને તો તમારે રાખવાની થશે. જાગો, હજુ જાગી નથી કા મોઢું ધોઈ નાખો. આમ તો આવી નીંદર કોને આવે? ગોદડા જાગો છો તે ઊભા જ નહીં થતા તો ગોદડું કે છે. એ કે જાગો છો કે પણ તો ગોદડું કેસે જ જાય છે, કેસે જ જાય છે, એવું કરે છે. તો હાલો પેલા ફટાફટ શર્ટ નાખી અને બેન તો નિરાતે હોતા જ છે. તો હાલો ફટાફટ જો આપણે ઘઉં લેવા છીએ નાખી દેવી. અત્યારે સણવાનું છે ને ઓછું મળે એટલે આપણે અત્યારે ચોમાસામાં વધારે નાખવું પડે, નકર તો બાકી બધું પાક ને એવું બધું થતું હોય ને ત્યારે તો એ ખાઈ જ લેતા હોય બધે. તો બાને ભેંસ દોવાનું ચાલુ થઈ ગયું છે. હું પાસે આવું છું એટલે એમ કે તું પાસે આવ્યા એમ. હજુ તો બા ભેંસ દોવા બેઠા છે. કમ્પ્લીટ દોવાઈ જાય ને પછી આપણે તાજા દૂધનો ચા બનાવવાનો છે. એટલે ભાઈ જાવ હો. તો વસના મમ્મીને અત્યારે ફળિયું વાળવાનું હાલે છે. કેટલા કાગળિયા કાગળિયા થઈ જાય, પાંદડા ને કાગળિયા ને બધું, એટલે અત્યારમાં વાળી નાખવાનું. અને આજે વંશભાઈ કેમ વહેલા ઉઠી ગયા છે?
આવા ટાણે ઉઠી જાશો? ના રે ના, આવા ટાણે ક્યાં ઉઠે છે? ઉઠું છું. પાણી નથી નાખવું તારમાં, નાઈ નાખી તો મોટું તો મોટું તો આવે ને મોટું અત્યારમાં પાણી નાખે માથે. એટલે મોટી તો વંશભાઈ જ્યારથી નિશાળ ખુલીને ત્યારથી વંશભાઈ આપણે વહેલા જ ઉઠવા મળે છે, નાઈ ધોઈ નાખે છે, રોજ નાઈ નાખે છે અને પછી જ નિશાળે જાય છે. તો આપણે રોટલી બની ગઈ છે, શિરામણનું બધું તૈયાર થઈ ગયું છે અને શિરામણ પણ આ બાજુ ચાલુ થઈ ગયું છે. શિવાની બેન જાગી ગયા, આ બાજુ માથું વળવાનું, વિહાનભાઈ જાગી જશે અને વંશભાઈને તૈયાર થવાનું હાલે છે, કેમ કે જવાનું હોય નિશાળે. અને શિવાની બેન ને ફળિયામાં છે ને પક્ષીઓને સૈણ નાખવા ગઈ હતી, સકલાને એવું જો વાવવા મળ્યા છે ના ને નાના ટ્રેન તો ખાય નહીં, પણ આ બાજુ અત્યારે વી છે, સારું છે. અને હવે આપણે ગરમા ગરમ રોટલી ને એવું બધું તૈયાર છે, તો હવે આપણે સિરાવી લઈશું.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો હવે તો થોડાક બહુ વધારે અમે હેપી હેપી છીએ, એટલે કે ખુશ ખુશ છે, કેમ કે આપણે બે વાડીએ વાવણી થઈ ગઈ છે મસ્ત મજાની કમ્પ્લીટ. હવે તો માંડવી કોટાય હોય તેમ જાય.
ઉગી ગઈ?
ઉગે નહીં, હજી ખાલી દાણો કોટાય જ છે.
અમે ત્યાં આઠો મારવા આવ્યા નથી.
કોણ?
અમે.
તમે?
એટલે અમને ન ખબર હોય કઈ.
તમે તો ઘરે ને ઘરે જો આપણે ડુંગરમાં આવે ને એનો આજ લગભગ કેટલા 3 દિવસ થઈ ગયા?
કાલ લઈને ફમદી.
અડધી માંડવીના 3 દિવસ ને અડધી માંડવીના એક જ દિવસ.
અડધી માંડવીના એક.
એક જ દિવસ કાલે ભાઈ.
કાલે જ ન વાવી?
હા, તો અડધી માંડવીનો એક દિવસ ને અડધી માંડવીના 3 દિવસ એમ થઈ ગયું છે.
કાલ સવારમાં.
અને મસ્ત મજાની હવે 2 દિવસ જાહે ને કા બધી માંડવી આમ બહાર નીકળશે, ઉગે, કમ્પ્લીટ થઈ જાય. પણ 2 દિવસ હમણાં ધ્યાન રાખવા જો. આપણે સાંજે તો ઢુકડી વાડીએ ધ્યાન રાખવા ગયા હતા, કેમ કે ના આપણે ખાલ જ માંડવી વાવી હતી અને ડુંગરમાં વાવીને નાકણી ગયા હતા મોટા ભાઈ, કેમ કે જે છટકાન બટકાન એવું બધું રાગે કરવાનું હોય, એટલે વાડીએ તો આટો મારવા જવાનું જ હોય, અને નકર ન જાય તો પછી સાંજે ભૂલના બધાય આટો મારી જાય એવું થાય.
મારી જાય. ઉજી જાય ને ત્યાં સુધી ધ્યાન રાખવાનું, પછી માંડવી ઉજી જાય ને પછી વાંધો ન આવે. ત્યાં સુધી ઓલા દાણા હોય ને એ ખાવા હાટુ થઈને આવે ભૂંડડા.
અને શિવાની બેન છે ને નાવા જવું છે ને, મને લઈ જવો છે, એટલે તો રૂમાલ વુમાલ લઈને તૈયાર થઈ ગઈ છે.
આ મરું ખાવા માંડ તો હાલ જાવ.
સમજો સંપલ લઈ લઈ આવી અહીંયા,
ચંપલ ને રૂમાલ, હવે હાલો નાવા એમ. હવે તમે નાઈ નાઈ ખાશો અને
એવું બધું છે. આપણે ભૂણ રોજની રોજની તો ધ્યાન ન રાખવું પડે, અત્યારે ભૂંગળાની ક્યાં સુધી રાખવાની?
માંડવી ઉજી જાય ત્યાં સુધી.
તો આપણે છે ને માંડવીની વધારે ધ્યાન તો ક્યાં સુધી રાખવાની થાય, કેમ કે આ જે માંડવી ઉગીને પછી જે ફાયદું હોય ને એ લીલા કલરની એ ટાઈપની થઈ જાય ને આમ ઉગી જાય ને ક્યાં સુધી ધ્યાન રાખવાની થાય, નકર તો ભૂંગળા એ ખાઈ જાય, એટલે ધ્યાન રાખવા જવું પડે એવું હોય.
એટલે બે ભાઈ વાહુ વયા જાય છે, એટલે પછી મોડા મોડા જાગે નહીં.
મોડા મોડા જાગે, સાંજે ધ્યાન રાખવા જાય પછી સવારે મોડા જ જાગવી ને.
આજનું વાતાવરણ તો કાંઈક સારું દેખાતું હોય એવું નથી લાગતું, પવન બવન ને એવું.
બહુ સરસ મજાનું છે ને થોડોક પવન આજ વધારે હોય એવું લાગે છે.
કે બાજુ ખબર છે બૂટ પહેરવાનું ક્યાં છે ઈ હાલતા થયા એટલે બૂટ.
આપણે કામે નથી ગાડી બેહવું છે.
તો ગામમાં જ આવું છે એમ ને? તો હું આવું છું, મને લેતો જાઓ ગામમાં, મારે ભાગ ખાવા હોય.
શિવાની બેન ફોન કરે ને એટલે એના પપ્પા ગામમાં લઈ જાય. અને આપણે આજ થોડોક પવન ને થોડોક તડકો, પણ અત્યારે પાછા વાદળ આડ આવી ગયા છે એટલે અત્યારે કઈ તડકો નથી, નકર તો આમ સરસ મજાનો એમ કહેવાય કે તડકો નીકળ્યો છે. અને અમારે અંકિતાબેન આજે નિશાળે જતા રહ્યા હતા ને બપોરે તો રજા પડી ગઈ એટલે પાછા ઘરે આવતા રહ્યા છે. અંકિતાબેન, નિશાળે કેવી મજા આવી? આજ પહેલો દિવસ નિશાળનો હતો, અંકિતાબેન ને કેવી મજા આવી છે?
કાંઈ નિશાળમાં એડમિશન લીધું, પૂછ તો ખરી એને.
પૂછું જ છે ભાઈ, ખબર જ છે નિશાળની મને, તમને ખબર?
તો નિશાળનું નામ તો કાંક હોય ને, નામ તો એને આપો. એને હું કયા કયા પુસ્તક આવે એવું પૂછતો ખરી.
કયા ફિલ્ડમાં કામ કરવાનું? એમાં 10મા ધોરણ પછી આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ત્રણ ફિલ્ડ આવે.
એ બધા ફિલ્ડ થી ને એક ચોથું ફિલ્ડ આવ્યું છે અમારે નવું.
નવું ફિલ્ડ હશે,
નવું ફિલ્ડ હશે. અંકિતાને પૂછ લે.
એ ફિલ્ડમાં એ કામ કરે છે અને એ હંધાઈ કરતા એ ફિલ્ડ એને વધારે પસંદ છે. ને આમાં થોડોક એને આમ કંટાળો નહીં, પણ આમ બહુ જ ઝાઝો કંટાળો આવે છે નહીં, એમ કહી શકાય ને?
એટલે જાજો કંટાળો પણ ફિલ્ડ પૂછ તો ખરી.
બે હાથ જોડું છું હજી.
હે હું બે હાથ શું કામ બે હાથ જોડું છું કે હું કામ બે હાથ જોડતા?
એક ફિલ્ડ નું નામ છે તો ભેંસું ને બધી સારવાર કરવાની, નીરપળો કરવાનું, અને બીજા ફિલ્ડ નું નામ છે ખેતીવાડીમાં કામકાજ કરવાનું. ત્રીજા ફિલ્ડ નું નામ છે ઘરકામ બધું કરવાનું, વાસણ ધોવાના, રોટલી બોટલી કરવાનું, સંજવારી ને એવું બધું ટોટલ કામ કરવાનું.
હજી ચોથું ફિલ્ડ છે, છોકરા રમાડવાના.
ચોથું કયું ફિલ્ડ? હા, છોકરા રમાડવાનું. તો અંકિતા બેને આવું આવું કાંક સિલેક્ટ કર્યું છે, બરોબર?
આવું ફિલ્ડ.
હા,
એટલે આના ઉપરથી તમે બધા સમજી જશો કે અંકિતાબેને કયું ફિલ્ડ નક્કી કર્યું છે એમ.
પણ એને કયું ફિલ્ડ નક્કી કરવું એને પૂછતો ખરા, તારે જાવું શું કામ નથી ભણવા, એને પૂછતો
હું પૂછું, હાલો પૂછું. તમારે અંકિતાબેન મેન મેન મોટો મોટો પ્રશ્ન ને બધા હવે કોમેન્ટ કરે છે કેમ કે બધી.
ના કોણ પાડે છે? મેન પ્રશ્ન એ પૂછે એટલે પછી કોમેન્ટ ખોટી એમ નહીં.
હા, પેલા ઉભા રહો શાંતિથી નિરાતે. આપણે અંકિતાબેન એક તમારા બધાનો પ્રશ્નનો જવાબ તમને આમાં મળી જશે કે અંકિતાબેન કયા ફિલ્ડમાં જવાના છે ને શું કામ ભણવા નથી જવું ને એને કોણ ના પાડે છે. આમ તો ભણવા નથી જવું એમ હું કહી દીધું મેં નહીં.
કોઈ મને ના નથી પાડતું, મને આવડતું નથી ને એટલે નથી જાવું.
આ જવાબ અંકિતાબેન ને ઘરેથી કોઈ એટલે કોઈ ના નથી પાડતું કે તમારે ભણવા નથી જવાનું, તમારે ખેતી કરવાની છે, ઘરકામ કરાવવાનું છે, કાંઈ નથી. પણ ઈ એના મનથી જ તે એમ કે છે ને મારે ભણવા નથી જવું, મને ભણવામાં કંટાળો આવે છે.
ગમે એટલી મહેનત કરીને પણ તો કઈ યાદ જ નથી રહેતું, આવડતું નથી એટલે.
તમારે મારે કઈ ખડીક બોલવું જ નથી, તમે બોલો.
બોલો.
એવું નહીં અંકિતાબેન, પછી તો મજા આવે નહીં તો બોલો. 10મા ધોરણમાં એમ જ કર્યું હતું, અડધું ધોરણ પૂરું કર્યું ને પછી કેતા હતા નથી જવું, પણ તોય 10મા ધોરણમાં જો ગયા, પાસ થઈ ગયા, 60% આવ્યા તો સારું જ ન કહેવાય. તો આગળ મહેનત કરો તો પછી આવે જ તે એમ. પણ તોય તમે એમ ક્યાં કરો છો? હજી આપણે હજી ટાઈમ છે તમારી પાસે, હજી
જાવું જ નથી ને હવે, એક વાર ના પડી ગયા એટલે પૂરું.
એક વાર ના પડી ગયા એટલે પૂરું, નકર હજી ટાઈમ છે. હજી અમે નિશાળે એડમિશન લઈ આવી અને હજુ આ પાડે ને તો હજુ ભણવા બેહાર દેવી એમ સેવી બધા.
હું જાઉં છું તોય બાબા.
તો બસ ઈ કામ કરવું છે, તુર વાવવા જવું છે, તુર લઈને આવ્યા છે, તુર વાવવા જવું છે, પણ ભણવા નથી જવું. તારે કયા ફિલ્ડમાં કપડા ધોને કા ફિલ્ડમાં કામ કરવું છે?
વંશભાઈ છે ને બધા કપડા લેશે, ઈ કપડા નો લેતો. હજી જો ફૈલાની લેંખી પડી રહેશે. ભલે ને વંશભાઈ ને આવું કામ પસંદ છે. એ ખોટું લેસન કરું. હા, તાર મમ્મીએ સીંધું છે બોલ તો હાથે એને મમ્મી એમ કીધું તાર લેસન ન કરવું તો જા બધા કપડા પડ્યા તે લઈ આવે. એટલે કામ સીધે ને તો ઓલો લેસન કરવા બેહે. પણ એને અંકિતાબેન જેમ થાય છે, લેસન કરવું કરતા કામ કરવું વધારે ગમે છે ને.
મારો ભત્રીજો.
ભત્રીજો તમારે જેવો નહીં કરવાનું. ભત્રીજો ભણવા જાય જ છે, એને તો ભણવામાં રસ છે ને હોશિયાર પણ છે. પણ અંકિતાબેન એ હોશિયાર છે, પણ તોય ભણવા નથી જવું અંકિતાબેન ને. નહીં તો આપણે આખડ કાઢીને આપણે આમાં બકાલું વાવવાનું છે ને આમાં થોડા ઘણામાં બકાલું વાવ્યું છે. અને અત્યારે જો કેટલો પવન છે. અને હજુ આપણે આમાં તુર ને એવું બધું વાવવાનું ચાલુ કર્યું છે. આ બોથા કાઢ નાખવાના, કોદાળી લાવીને ત્યારે ખોદી નાખવાના અને આમાં થોડું ઘણું બકાલું આપણે વાવશું. અને આમે તે થોડી ખંકડાશ પડે છે આ બાજુથી ના ખડ થોડુંક જોતાસ ને એવું બધું રાખ્યું છે. કોઈ ઢોરમાલ બારા બાંધવા હોય તો એ નડે, એટલે થોડા ઘણા પોથા તો કાઢી જ નાખવાના છે. અને આ બાજુ વાવશું આપણે બકાલું. એ ફર્યું ઢગલો કરી દીધો આજ.
મોળે એક જ છે શિવાની હાટુ મૂકી દેવાનું.
આમ જો
ન હોય
આપણે તીખી આપી દો, મને તીખી આપી દો,
ઈ નથી ખાવાનું તારે, ઈ તમારે હારું નહીં.
મને તીખી આપી દો, મને આ આપી દો તીખી.
તમારે
કેટલો ભાગ લઈ આવ્યા છે.
હારું મોણો ખાવા જાય ખાવું.
ખાવું હોય ભળો ખાવ. શિવાની એમ કે ના ના,
તમારે ખાવાનું મારે પપ્પા હારું.
શિવાની પપ્પાને છે ને ખાવાનું ખાવા અલગ જ હોય. હમણાં ઈ શું છે, સિંગ ભજીયા, સિંગ ભજીયા ને ફરાળી સેવડો, ગળો સેવડો હોય ફરાળ્યો, એને બે ને મિક્સર કરીને ભૂકો કરીને પછી ખાય.
આ તોડે દે પેલા આ તીખી ખા ટમેટાની.
ટમેટાની ખાય જ છે ને.
હા તો ચાલ તોડ દે.
આવો ભાગ ઓછો લાવી દેવાય. હું ઘરે કાંક બનાવવાની જ હતી, કાં તમે લઈને આવ્યા એટલે હવે નહીં બનાવું, હવે નહીં બનાવું, લઈને આવ્યા ને એટલે ઘરે કળી મેં બનાવી છે, સેવ બનાવી છે, પણ શિવાની ઓછી ખાય છે, બહુ નથી ખાતી.
હા તો બનાવી નખાય નખાય.
નહીં શિવાની?
તો શિવાની બેટા, તારા અંકિતા ફૂઈ તો હવે ધંધે લાગી ગયા હે મસ્ત મજાના. કામ બેટા એ મારવા નથી, કેમ મારશો?
લઈને નથી ગાડીમાં
હે તો અમારા અંકિતાબેન ને તો આવું કાંક ભણવાનું કામકાજ હાલે હે કા મસ્ત મજાનું સ્ટડી કરે હે સુલાહામાં બેઠા બેઠા.
સ્ટડી કરે છે.
હમ હમ. રોટલા બોટલા કેવા છે હવે તો એમાં આજુબાજુ થાય ને એટલે ખોટી લઈને જોડવાની. બરોબર.
પછી તો એમ જ કરવાનું હોય ને, એક કામ તો સારું કરવું પડે ને.
હા, અમે એક કામ રેડી ક્લિયર થવું જોઈએ.
કા ભણવા જવું હોય તો ભણવા વ્યા જાય, હજુ ટાઈમ છે.
હજી આ ઘરે એટલું બધું પ્રેશર દેવાનું ને એટલું બધું કામકાજ કરવાનું ને રેડી કેવી જોઈએ કે હવે મારે ભણવા હોયું જવું છે.
કાંઈ નથી કરતા, આમ ખંભા ઉલાળે છે
ખંભા ઉલાળે એટલે પાઠો લેવાનો.
આ રોટલી તો એને બનાવી જ નથી, એક છેલ્લી શેડવા જ બેઠા છે.
હા, સમજો ને, ભારતના નકશા જેવા રોટલા કરી નાખ્યા, સમજો ને.
એ બધા મારે બેઠાની બનાવ્યા.
આ એક ખૂણો આમ જાય ને એક આમ ને એક આમ.
તમારા ભાઈ પણ એને નથી બનાવ્યા. આવા બનાવે તો એને ઈનામ આપવું પડે, આવા નથી બનાવતા.
એવું છે, રોડ નંબર લાગી ગયો એવું છે.
એ બધા વર્ષના મમ્મીએ રોટલી બનાવી છે, એ ખાલી એક છેલ્લી રોટલી શેડવા જ બેઠા છે.
ઠેક, છેડાવા બેઠા.
હા,
તારે આને આને પછી ન ભણે તો
આને ભણવા ન દે ને એટલે આને રોટલા કઢાવા છે.
રોટલા ઘડાવવાના, ઘરનું કામકાજ બધું કરાવવાનું,
ભણવા દે ભણવા દે તો ભણવાનું, નકર ઘરનું કામ કરવાનું. હા,
મોહાડા ખાવાના, પછી બધું કામ કરાવવાનું.
મારી જેમ તો એમ ખુશ જ છે.
તો હવે છે ને મિત્રો, આપણે રસોડામાં કંઈક નવીન વસ્તુ બની રહી છે, કેમ કે ભરેલા મરચાનું શાક બનાવવાના હોય ને એવું મને લાગે કે તળવાની તો ભરેલા મરચાનું શાક બનાવવાનું. આખા મરચાના ભજીયા તો તમે સાંભળ્યા છે, પણ આ મરચા બરચા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. શું બનાવવાનું?
આ કાંઈક અલગ રીતે આખા મરચાનું શાક.
કેમ બાકી?
ઢોસા હામી એમ જો આમ કરવાનું હોય, મમ્મા લોટ ખવડાવવાનો ચમચો કરીને કાં તો મારું આમાં જ ધ્યાન છે, હું આઈ જોઈતી નથી.
હા, પાવડર એમ કે છે.
પાવડર
સોળી કરી એની માં.
આમ તો કેટલું શિવાય
હવે તો કે હું બનાવીશો એમ
આખા મરચાનું શાક, ભરેલા મરચાનું શાક કોઈ ખાધું છે?
આખા મરચાં, એટલે હાસુ હાસુ શાક જ બનાવીશો ને
હા, શાક જ બનાવવાનું છે. જો આમાં ચણા લોટ છે, ડુંગળી છે, અને આમ શેકી રાખ્યું છે.
એવું હોય. આ
ડુંગળીનો વઘાર કરી લોટ નાખીને આમ શેક્યો છે, ગરમ કર્યો, શેકાય કાચો
અને આવા કાંક જો મરચા આપણે ભર્યા છે, એટલે આખા મરચાનું શાક તો છે ને આપણા ઘરે કોઈ દી બન્યું નથી, પણ આ પહેલી વાર બને.
છે.
ભરેલા મરચા તમે બધા સાંભળ્યા છે, અને બાયું ન કરે ને એટલું ઓછું. જો ભરેલા મરચાનું શાક સરસ બનાવો.
ભરેલા રીંગણાનું શાક, ભરેલ ભીંડાનું શાક, ભરેલ હરખવાનું શાક, ભરેલ કારેલાનું શાક, પણ ભરેલ મરચાનું શાક ખાધું કોઈ?
આવું પહેલી વાર તમે સાંભળ્યું છે ને, જો તમારે આની રેસીપી જોતી હોય તો કોમેન્ટો ભરી ભરીને કરો, એટલે તમને આની રેસીપી બતાવીશું. બરોબર બરોબર ને?
બરોબર ને? મારા જેઠાણીએ મને શીખવાડ્યું, મને નથી આવડતું.
એવું છે, એવું છે.
આ એને તૈયાર કર્યું છે, અત્યારે હું બનાવવા આવી છું.
તો હવે છે ને રિંકલની જેઠાણી પાસે કોને ભરેલા મરચાનું શાક જોવું છે તો કોમેન્ટો જાજી આવશે ને તો જ એની રેસીપી બનાવીશું, નકર તો અમે ખાવાના જ છે.
બનાવી બનાવી
બનાવી બનાવીને ખાવાના. સરસ, લ્યો હાલો બનાવી નાખો ફટાફટ મસ્ત મજાનું.
તો આપણે આખા મરચાનું શાક બનાવી નાખ્યું છે અને શિવાનીના પપ્પાને હવે વિડીયો એડિટ કરવા બેસવું છે, એટલે ફાકી બાકી ખાઈ લે, એક માવો ખાઈ લે, કેપ સડી જાય અને પછી વિડીયો બનાવશે. પછી જવાનું એ વાહુ નહીં, વાહુ જવાનું છે ને, માંડવીની દેખરેખ રાખવાના. આજે હુઈ જાવ છો કે શું કરો છો કે ધ્યાન રાખો છો?
ના, હું વાત નહીં, તમને શું ખબર આમ ધ્યાન રાખવા જેવી છે કે
એટલે વહેલા જગાડ દેવા છે. આજ તો મને એમ થાય કે મેં હબ જગાડ્યા નહીં, કેમ કે શિવાની પપ્પા મેં આજ વાહુ ગયા છે ને, એટલે ભલે હું મેં કીધું આપણે સવારમાં એનું શું કામ છે, મેં કીધું હબ હબ જગાડ્યા નહીં, મોડા મોડા લગી હુવા દીધા, વાહુ જાય છે ને એટલે. તો અત્યારે વાહુ જવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, કેમ કે વિડીયો પછી બનાવી નાખે ને તો ના જઈને બનાવને, એટલે મેકબુક લઈ આવ્યા છે. ક્યાં પડ્યું છે?
પડ્યું છે ને. હા, એટલે પછી વાળું આપણે બધું તૈયાર થઈ ગયું છે ને ટાણા હારે મેં વાળું પણ કરી લઈશું, કેમ કે પછી ભૂખાન મકોડા ના આવે ને આ બે ભાઈઓને જવું હોય વાહુ, એટલે મોડું પણ થાય, એટલે હબ ફટાફટ ટાણા હાર વાળું કરી લેવી, એટલે હબ નવરા પણ થઈ જાય નહીં તો ફાંકી સરસ મજાની ખાઈ લે. તો બસ હવે આપણે આજનો દિવસ કાંક આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો bye bye, tata.
Bye bye, tata. હાલો, તમારે બધાને વાહુ આવવું હોય તો આવી જાઓ.
વાહુ.
ભૂંગળા ભૂંગળા ધ્યાન રાખવાનું.
વાહુ.